હબાયમાં વધુ લાભની લાલચ આપી પાંચ પોઈન્ટ પાંચ લાખનો વિશ્વાસઘાત. ભુજ તાલુકાના હબાયમાં વધુ લાભ આપવાના બહાને લેવાયેલા રૂપિયાના વળતર પેટે આપવાની થતી રકમ રૂપિયા પાંચ લાખ પાંચ હજાર ફરિયાદીને ન આપી વિશ્વાસઘાત કર્યો હોવાની ફરિયાદ પદ્ધર પોલીસ સ્ટેશનમાં નોંધાવાઈ હતી. મળતી વિગતો અનુસાર ફરિયાદી દિવ્ય જયસિંહ શાહે ફરિયાદમાં જણાવ્યું હતું કે આરોપી આનંદગીરી લક્ષ્મણગીરી ગોસ્વામીએ ફરિયાદીને તેના ધંધામાં રોકાણ કરવા માટે જણાવી તેના બદલામાં વધુ સારો લાભ આપવા જણાવ્યું હતું. આથી વિશ્વાસમાં આવી ગયેલા ફરિયાદીએ તેમના તથા તેમના માતાના કુલ રૂપિયા આઠ લાખ એગ્રીમેન્ટ કરીને આરોપીને આપ્યા હતા, જે પેટે દર મહિને પાંચ ટકા વળતર આપવાનું કહેવામાં આવ્યું હતું. ત્યારબાદ ફરિયાદીને મળવાપાત્ર રકમ રૂપિયા છ લાખ પિસ્તાલીસ હજારના બદલે આરોપીએ માત્ર રૂપિયા એક લાખ ચાલીસ હજાર જ આપ્યા હતા. બાકીની રકમ પરત મેળવવા વારંવાર આરોપીને કહેવા છતાં પણ રકમ પરત ન આપતા ફરિયાદ નોંધાવાઈ હતી. આ બાબત અંગે પદ્ધર પોલીસે આ અંગે ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે.